નમસ્કાર મિત્રો મિત્રો આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો આ શહેરમાં સ્વચ્છતાની નવી પહેલ. હિંમતનગર ખાતે નગરપાલિકા દ્વારા પ્લાસ્ટિકના ઘન કચરામાંથી કોલસો બનાવવાનો પ્રોજેક્ટ શરૂ કરાયો છે, જેના થકી હવે પ્રદૂષણ ઘટના સાથે ઇન્ડસ્ટ્રીયલ એકમો માટે ફ્યુઅલ એનર્જી તરીકે વપરાશમાં લેવાતો કોલસો મળી રહેશે. આમ તો વર્ષોથી હિંમતનગર શહેર નજીક આવેલ ડમ્પિંગ સાઇટ પર લાખો ટન કચરાનો ઢગ પડી રહેતો હતો, જેને લઈને પાલિકા દ્વારા આઠ હજાર ચોરસ મીટર જમીન ભાડે આપીને તે જમીનમાં સાત કરોડના ખર્ચે પ્લાન્ટ સ્થાપવામાં આવ્યો છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો શું હનુમાનજી દર્શન કરવા આવ્યા હતા? અયોધ્યા રામ મંદિરની મૂર્તિ બનાવનાર અરુણ યોગીરાજે ચમત્કારિક કિસ્સો કહ્યો છે. તેમણે કહ્યું છે કે જ્યારે હું મૂર્તિઓ કોતરવાનું કામ કરતો હતો ત્યારે દરરોજ સાંજના ચારથી પાંચ વાગ્યાના સમયમાં એક વાનર આવતો હતો. ઠંડીને કારણે તાડપત્રીથી વર્કશોપને ઢાંકી દીધો તો વાનર જોર જોરથી ખખડાવા લાગતો હતો. તે દરરોજ સાંજના ચારથી પાંચ વાગ્યાના સમયમાં આવતો હતો. કદાચ તે વાનર હનુમાનજી હતા અને શ્રીરામના દર્શન કરવા માગતા હશે. મેં આ વાત ચંપતરાયને પણ કહી હતી. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સ્ટ્રીટ લાઇટની સમસ્યાનો થશે હવે અંત. અત્યારે શહેરમાં ઘણા વિસ્તારોમાં સ્ટ્રીટ લાઇટો નવી નાખ્યા બાદ પણ તે ચાલુ નહીં હોવાની વ્યાપક ફરિયાદો છે. આ માટે ઈ સ્માર્ટ નામની એજન્સીએ વીજ વપરાશમાં ત્રીસ ટકાનો ઘટાડો કર્યાનો દાવો કર્યો છે. તેના દાવા પ્રમાણે અત્યારે શહેરમાં કેટલાક સ્થળોએ પાયલોટ પ્રોજેક્ટ અંતર્ગત સ્ટ્રીટ લાઇટના પોલ નખાયા છે. જો આગામી દિવસોમાં એજન્સીના દાવા પ્રમાણે રહ્યો તો તેની સાથે દસ વર્ષનો કોન્ટ્રાક્ટ કરવામાં આવશે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.